સુરતમાં શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપી લોકોને રોકાણ કરાવ્યા બાદ વળતર ચૂકવ્યા વિના છેતરપિંડી કરનાર શાહ દંપતી સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કરોડોના છેતરપિંડીના ગુનામાં હાર્દિક શાહ અને પૂજા શાહની ધરપકડ થઈ છે. આર્થિક ગુનાના નિવારણ શાખાની ઇકોસેલ દ્વારા આ દંપતીની વિરુદ્ધ શાહ દંપતી વિરુદ્ધ અઠ્ઠાણું લાખ પચાસ હજારની છેતરપિંડીનો ગુનો હતો. આરોપ છે કે તેઓએ શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની કંપની દ્વારા લોકોને શેરબજારમાં રોકાણ કરાવ્યું અને ઊંચા વળતરની લાલચ આપી રોકાણકારોને આકર્ષ્યા, પરંતુ સમયસર વળતર ન ચૂકવતા અનેક લોકો આર્થિક નુકસાનીમાં ફસાયા. આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખાને સોંપવામાં આવી હતી. ઇકોસેલ દ્વારા લાજપોર જેલમાંથી શાહ દંપતીને કબજામાં લેવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
એક અરજી મળેલી, જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરીને એક કંપની બનાવી પતિ પત્ની બંને દ્વારા એક ફ્રોડ આચરવામાં આવ્યું હતું, જેની અંદર કુલ આઠ વ્યક્તિઓના નાણાં ફસાઈ ગયા છે, જેની અંદર કુલ અઠ્ઠાણું લાખ આસપાસની રકમનું ફ્રોડ થયેલ છે. અગાઉ પણ આ દંપતી વિરુદ્ધ ગુનાઓ દાખલ થયેલા છે, જે લાજપોર જેલની અંદર હોય, જેમના કોર્ટના હુકમના આધારે કબજો મેળવી એરેસ્ટ કરવામાં આવેલા છે.